નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari YouTube ચેનલમાં. આજે આપણે વાત કરીશું ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના jeera na bhav વિશે. એ પહેલાં જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા વિડીયોની માહિતી તમને મળતી રહે.
આજના તાજા jeera na bhav વિશે વાત કરીએ તો વિરમગામ ત્રણ હજાર ચારસો થી ચાર હજાર ત્રણસો, ભચાઉ ત્રણ હજાર સાતસો થી ચાર હજાર પાંચસો સિત્તેર, સાવરકુંડલા ત્રણ હજાર થી ચાર હજાર સાતસો સાઠ, રાજકોટ ત્રણ હજાર નવસો પચીસ થી ચાર હજાર સાતસો સાઠ, વિસાવદર ત્રણ હજાર પાંચસો પચીસ થી ત્રણ હજાર આઠસો એકોતેર, જેતપુર ચાર હજાર થી ચાર હજાર સાતસો એકાણું, ધ્રોલ ત્રણ હજાર પાંચસો થી ચાર હજાર છસો એંસી, રાપર ત્રણ હજાર બસો એક થી ચાર હજાર છસો એકાવન, વાંકાનેર ત્રણ હજાર છસો થી ચાર હજાર છસો વીસ, પાટડી ત્રણ હજાર આઠસો સિત્તેર થી ચાર હજાર છસો એકસઠ, મોરબી ચાર હજાર એકસો પચાસ થી ચાર હજાર છસો વીસ, ભાવનગર બે હજાર આઠસો એંસી થી ચાર હજાર બસો છ્યાસી, હળવદ ચાર હજાર બસો એક થી ચાર હજાર સાતસો એકાવન, પોરબંદર ત્રણ હજાર પાંચસો પચાસ થી ચાર હજાર છસો પચીસ, જુનાગઢ ચાર હજાર ચારસો થી ચાર હજાર આઠસો પચાસ, બાબરા ત્રણ હજાર નવસો પચાસ થી ચાર હજાર નવસો પચાસ, જસદણ ચાર હજાર થી ચાર હજાર છસો, અંજાર પચીસો થી ચાર હજાર છસો, ખાંભા ચાર હજાર છવ્વીસ થી ચાર હજાર એકસો પિચોતેર, જામનગર ચાર હજાર થી ચાર હજાર પાંચસો પંચાણું, હારીજ ચાર હજાર થી ચાર હજાર છસો પચાસ, દિયોદર બે હજાર પાંચસો થી ચાર હજાર સાતસો પચાસ, અમરેલી ત્રણ હજાર સાતસો થી ચાર હજાર નવસો ચાલીસ, ગોંડલ ત્રણ હજાર ચારસો એક થી પાંચ હજાર છવ્વીસ, થરા ત્રણ હજાર આઠસો ત્રીસ થી ચાર હજાર નવસો દસ, પાથાવડા ત્રણ હજાર પાંચસો થી ચાર હજાર બસો વીસ, થરાદ ત્રણ હજાર નવસો થી ચાર હજાર નવસો, ડીસા ચાર હજાર એકસો સિત્તેર થી ચાર હજાર ત્રણસો બાવન, પાટણ ત્રણ હજાર સાતસો પચાસ થી ચાર હજાર પાંચસો સાઠ, કાલાવડ ચાર હજાર ચારસો એંસી થી ચાર હજાર છસો એંસી, વારાહી ચાર હજાર એકસો થી ચાર હજાર આઠસો એક, સમી ત્રણ હજાર આઠસો થી ચાર હજાર છસો, ભુજ ચાર હજાર થી ચાર હજાર બસો પંચાણું, ધાંગધ્રા ચાર હજાર બસો થી ચાર હજાર સાતસો ચાલીસ, ધાનેરા ત્રણ હજાર આઠસો થી ચાર હજાર છસો નેવું, લાખણી ચાર હજાર બસો થી ચાર હજાર બસો, સાણંદ ત્રણ હજાર સાતસો થી ત્રણ હજાર સાતસો, બહુચરાજી ત્રણ હજાર બસો પચીસ થી ચાર હજાર બસો, માંડલ ત્રણ હજાર બસો એકાવન થી ચાર હજાર સાતસો એકાવન, બોટાદ ત્રણ હજાર સાતસો પચાસ થી ચાર હજાર સાતસો ચાલીસ, ઊંઝા ત્રણ હજાર આઠસો પચીસ થી છ હજાર સાતસો સાઠ, ભાભર ત્રણ હજાર સાતસો થી પાંચ હજાર બસો અગિયાર, ભીલડી ચાર હજાર એકસો એકાવન થી ચાર હજાર ચારસો, નેનાવા ચાર હજાર થી ચાર હજાર આઠસો, રાધનપુર ત્રણ હજાર ત્રણસો થી પાંચ હજાર, ખંભાળિયા ચાર હજાર થી ચાર હજાર પાંચસો પચાસ, કડી ત્રણ હજાર ત્રણસો એક થી ચાર હજાર પાંચસો છવ્વીસ.